ઓહો હો, હા તૈ
રેઢો થવું ગયો આતા આવ્યો. કેટલા વર્ષ થયા?
ઘણા થયા ઘણું, છ સાત વર્ષ તો આપે હે અહીંયા આવ્યા હે તો બે ત્રણ વાર અહીંયા આવું તો દહક વર્ષ કૂતરા ને આવી શોધું ને પંદર વર્ષ એને નવે
બચ્ચા રેઢો થવું ગયો. હાલ્યો હાલ્યો. આ હું તો જો
એ ગમાર તે
આ ના ડગે છે, આ ખબર છે, આ ઓળખ છે.
હરખા રાખ પૂઠા માથે રાખ.
એને મારો આવતો. આ છે ને, આ તો આ તો ખબર છે, આ ઓળખું જાય. બોલ કેટલા વર્ષ આ ઉતી જ નહીં દાદી.
આ બોરો ભડક તો
હા હા, મની ને કૂતરો આરે આવતા છે, આ રમતા ભેગા બે મની અને આ કૂતરો જાણે એના ગલુડા જાણે ઈલે રમાડતો આવો, મજા આવે ને.
હવે બિલાડી તો હવે નથી બિલાડી. હમ આ આપણી વાડી.
રોટલા ઘડી રહ્યા અને પૂરે બેઠા બધા.
સરસ મજાનો ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે. આ ગાણો સિંગા હોય, આ શું હોય બીજી? હા હું પડી હજી.
આજ તને ઓયડી વતાડા, ઓયડી વતાડા, ઓયડી તો ભણા એકલી તું રોજ બે જ વતાડતો ને.
હે ઓયડ્યું બતાવ.
આ એક ઓયડી, પછી ઉ બાજુ છે બીજી છે.
હા હા હાલ
હાલ બે એના મો વતાડવો.
આજ તો પોલ પાધરી થઈ જાય. મને હર વખતે કે કે તું આજ બતાય રાખ.
હમ હા, બે બે થયું ને.
હા
હાલ આ બાજુથી આ બાજુથી હાલસ ને એટલે ખબર નથી નહીં પણ હાલવા નહીં જોડે.
ઓ બાજુ જ નહીં હાલવાનું, ભલે હાલો આ બાજુથી જ હાલવાનું, ઓ બાજુ નહીં હાલવાનું.
બે થઈ ઓયડી.
હા હવે આ ભેંસ લો આપણો, આ ભેંસ લે લો.
આ ભેંસલો આપણું, આ ભેંસલી, આ ત્રણ
આ ત્રણ
મોઢો બતાવવાનો.
હાલ
આ ત્રણ, હાલ પછી આ ચાર, આનું મોઢો છે જો, હે ને ચાર.
આ ત્રણ, હાલ આ ચાર. હા હા આ મોટો એક દરવાજો રહ્યો ને એને મોટો કહેવાય.
હાલ હા ચાર,
હા ચાર,
ચાર ને આ પાંચ, કચરો લાગી જશે. આ પાંચ, પાંચ પછી આ છ.
આ પાંચ,
ઓયડી છ છે અને રોજ એક જ ઓયડી તું બતાવો.
આ છ.
જો છ ઓયડ્યું છે. આ ગુદા મારું બનાવ્યું, અહીંયા વાણિયા વેપારી હતા, એ કે તમે બનાવો તો હમણાં અમારો માલ પડ્યો છે, તમને ભાડો આપશું.
હા
પછી આ પડો એક આખો.
આ પડ્યો એક આખો. હા વચ્ચે જ નથી હાલો યાર.
હા, એના તો જ દેખાશે હો. ત્યાં નીકળી ગઈ.
આગળ હાલી આવું ઉંમર મને ખબર ન હોય કે મમ્મી હે આજે ભેગું એટલે બધું તમને કહેતી આવશે ડિટેલ.
આમ કયા પડે વાવવાનું.
આપણો ટ્રેક્ટર,
ચંપકભાઈ
આ આપણો ડ્રાઈવર ટ્રેક્ટરના સાગર કુમાર. કેસે હો સાગર કુમાર? अच्छे માવા ખાતા હે.
હવે બોલે બોલે.
એમાં એડા
આમાં પણ ઈંડા છે જોરદાર.
જોરદાર.
આ શું રંજકો વાગે?
હમ આ પેલો વાટ એટલો એટલો જ કરવો પડશે.
આ રાજકો.
વાર છે એની.
ના ના, એની તો વાર છે ભલે.
એમાં બીજા ભેરા રે બધા કઈ મુરા છે
મુરે લે એને શાક કરવા થાય ને.
હજી તાર ટાટ પેસે તો ઈંડા તો હજી ચડશે નહીં.
એના ક્યાં
પાછા ખડ કામ આવે ધોરિયા વાળા.
ખડ લેવામાં તો તું એક્સપર્ટ હો. આ ડ્રીપો હમણાં લઈ આવી જાય.
હજી હજી લેવાનું છે હોય, હજી એટલા ને એટલું લેવાનું છે, એટલે ને એટલું હજી લેવાનું છે.
હા,
આ ચક્કર મારતા
અહીંયા લી.
આ આપણે પહેલા છે અને બીજું લીધું હોય, હજી એટલા ને એટલું લેવાનું છે તો પૂરું થશે.
આ બધી તો આમાં પાથરી નાખ્યું હો. આ કેમાં હે તો? આ આ પડામાં શું કર્યું?
જીરો.
એમાં જીરો જીરો વવાઈ ગયું.
કરી નાખ્યું
હવે ઘઉં આવો વાહલા પડામાં ઘઉં.
તો છેલ્લામાં
આ બે માં એંડા,
બરાબર. આજે એટલે ઘઉં લઈએ. હા, ઈંડા ના ઈંડા ઈંડા જ કરે રૂ.
આમાં એંડા ત્રેમાં છે ને, ત્રેમાં એંડા છે.
હમ
જો આ ઉછેર ચાલુ છે, ઢગલા વચ્ચે પે.
હમ ત્રણ માં ઈંડા, એકમાં જીરું ને હવે એકમાં ઘઉં કરવાના.
આમાં બે વાર ઉછેર કરી અને ત્રીજી વાર હવે લેશે જમાવટ, અને હવે થશે. શિયાળો આવે ત્યારે એને જમાવટ થાય.
બે ચાર દી ટાઢ પઈ, ટાઢ પઈ એમાં જો ફૂટ કરે એંડો ને મારું ટાઢ પે ને
હા, ઈ તો. હમ
ટાઢ ખપે એને, એને ટાઢ ખપે.
એટલે એને ફૂટે પછી એંડો.
જો આખો જો તો એંડા કેવા જા, ટાઢ ના આવા થાય એંડા.
જો આ આ પીરી મારું બધી કપાવ્યું છે ને,
આ લે
હોવે.
આ મારું બધી બધી કાપી આમાં રે ને
જો આ બધું નીલ, જો આ ટાઢ ને લીધા લેવા.
આ મારું રે ને આટલો બાકી છે ડબલ નાખવાનો ડ્રીપો.
કયું ડ્રીપો?
આ સિંગલ છે ને અત્યારે, આ સિંગલ છે એટલે બે પાસે આવશે, એક લાઈન અહીંયા આમાં આવશે.
હમ ડબલ એટલે પાણી વધી જાય.
પાણી આ રીતે બધું છે ને, પાણી આમાં નાખું દે ને ડબલ આ રીતે બધું.
આમાં ડબલ છે.
હા, આમાં ડબલ ડબલ હે.
હમ આ રીતે ડબલ ડબલ એટલે બે પાસે આવશે, એક ઓ પાસે ને ઓ પાસે.
જો તો નીલ નીલી કેવી ચડ્યા જો એંડા. જો તો આમાં એંડા કેટલા જમાવટ વાળા છે.
દેખાય રહ્યું છે
હમણાં જ કર્યો લાગતો જીરું.
હમણાં જ કીધું એને બીજો પાણી દીધું.
પેલા આયા તે જીરા હારું આવો તો તે દી આપે ના આયા ઈ વાવ હવે આ બીજી પહોંચાડવાનું હતું એટલે આવું
હમ અચ્છા,
ચેક કરી.
આમાં આવે જેમ ટાઈમ જડે ને
અહીંયા જામુ ગયા.
ઓમાં જે આપણે બાકી રહી ગઈ થોડીક લાઈનો એ એક દી હટ કરી દઈને નાખી દો.
અહીંયા તો જાઉં
આમાં તેજ વળી લાઈન નાખી જ દઈએ તો
હા, ટાઈમ જ ન જડે ને અત્યારે આ વાવણીનું છે એટલે
હવાલ
પહેલે ના ઈ
વાહ, ચા
કામ વાળી
ઈ રિવાજ થઈ જાય તો પહેલે જે હતો ને રિવાજ ઈ જોરદાર હતો.
આવી ગઈ.
બસ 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 પહેલે હતો ને ઈ બધા ફેંટ દીધો, હાથ ફેંટ.
ખાતો તો પડામાં ગોળી આવે ત્યારે.
આવી ગયું એ વાવણું. હવે છેલ્લા પડામાં જે ઘઉં વાવવાના હતા એ હવે યસ દેખાડું તમને કઈ રીતે છે. આ લાઈન દેખાય ને એનામાંથી પડતા નવ વાવણી હે ને કેટલી
હે
વાવણું કેવાય ને નવ.
હવે નવ દાંતેમાં વવાય ને નવ દાંતા બીજા ખાતરના અઢાર દાંતા આવે.
હા, ઘઉં એ વાવાતા આવે, ખાતર એ પડતું આવે અને પારા બંધાતા આવે.
હમ પારે બંધ આવે.
સુવિધા તો બહુ હોય ટેકનોલોજી તો, તમે જેટલું વાપરો એટલી ઓછી, બધું તૈયાર થતું આવે, કાંઈ જરૂર ના પડે તમારે.
નકા તો પાછા
મહેનત ઘણી ઓછી થઈ ગઈ આ ટેકનોલોજી આવીને એનામાં.
પારા બાંધવા સોંગેટ નાખવા બળદ ગાડા જેવો.
પહેલા તો બળદ ગાડાથી કરતા ખબર? હા યો આને કહેવાય સુવિધા.
જા જા દે જવા દે માલે
ભૈયા તમે ભૈયા
અમુકમાં આવે અમુકમાં નથી આવતા. દેખો આ ડીએપી આપણે લઈ આવી રહી ને હવે તો એકવાર ઓગારીને એક વાર હલાવાય.
ઘઉં વાવવાનું ચાલુ કરી દીધું હે. આ બે માં વવાઈ ગયા, ઘઉં વવાય છે રહ્યા ને. હવે ભૂખ લાગી
હાલો ઘરે જઈ
પછી પપ્પા
હાલશે તે ઈ તો હું ખાવ લેવો હતો ને લેતી આવ.
વેફર પડી ની એ અત્યારે થોડોક ખાઈ લો.
નાસ્તો ઘણો પડ્યો, ખાવ
હાલો
ગાડી
આપણે જઈએ હું ઘઉં વવાય બધા હમણાં વવાઈ જશે. જીરો આજે જ વાવવાનું હોય કે બે આજે જ વવાઈ ગયા ઘઉં?
હો ઘઉં હોગા.
આ શું બનાવ્યું? વાળ.
હવે અહીંયા અહીંયા ઊભા કરું મેં છે. આ ભાઈ અહીંયા બાંધ છે ને એટલે ભાઈ ટાઢ ન પે.
હમ તો વવાઈ ગયા છે ઘઉં. ના મમ્મી હજી વાતો કરી. હવે આપણે જાશું Mama na ghare.
હો ના ભૂખાણ લાગે.
ભૂખ લાગી નથી લાગી? મેં તો ઉરે ખાઈ લીધી વેફર વેફર ને.
હું હું તો વાડી આવું તો એવા એવા
એ બધા આવશે. હાલો હવે નીકળી જાય આપણે. ચલો
હાલો માસી મને તે આવો
તો થઈ હતું અહીંયા.
એ થયું તો આપે ભૂખે મરી.
પછી તો હું તો
તમે બનાવી લેતા ને પણ
બનાવવા દુકાન હંભારે કે બનાવું
આ ઈ છે
એનું બનાવલી પછી તમારું તમે બે ભાઈ નું કોણ એકલા એકલા આલા તો તાઈ ખાવું લે અને પીવું લે ખબર ના પડે, પણ તમારું કોણ કરવું દે?
ઈ બનાવે તો અમે દુકાન ઊભી અમે દુકાન ઊભી તો બનાવી લે. તમારે તો એ કરી દઈએ જ ને એમ
બેન હું ના અટકું હો ખાવા ના.
તમારું ન થાય અહીંથી. ના ગિરનારી બનાવું લેતા આઈ તા ઈ પેલા બહાર ઉતા ને બનાવતા, પણ આ સોરેલું પછી હું ન ખાવતી, એકલું કરવું લે.
બનાવી લે તો. ચલો અભી જાતે હે મામા કે ઘર પે. નાની માને એને મળી.
બનાવો ને મને ઝપાટો થાય.
એક દી.
હા હા, એ બા બા મારા વયો રે બેવડો.
હે કી છે?
ઓ મજા છે હો, તો કી છે હે મજા જ કરી હો.
મજામાં જલસા છે આપણે કાણ.
ભાઈ હાજી તમે પહોંચ્યા?
એની સમાજની છોકરા વાળા
પછી એને ભણ્યું સામેથી. હું કાલે બાપની.
ચા આવી ગઈ છે સરસ મજાની. વાહ માસી વાહ,
જો પાયા કેટલી છે કે નહીં?
કેટલી નસી આ થર્મોસ છે.
થર્મોસ
કેવી મસાલા વાળી છે ને?
મસાલો નથી, એ આ ફૂલ ગયું ને આદુ છે કે પેન કાઢવા ને કરવા હોય ઉપર મસાલા મજા ના આવે તો લે જ્યાં બીજો આદુ ના સાંભળે એટલે ઓપ્યો આદુ
અરે તો નસ પી તો મારે પીવી નહીં. પાછો ઉપરથી મસાલો રાખો તો હાલ ચાલો. બીજું હવે ક્યાં હેરાન કરો તમે? અત્યારે શિયાળામાં તો ખપે ફસી આદુ
ખપે પણ નાખતા જ નથી અમે. આની અંજાણે કામ નકામ ગરમ ગરમ આ તારા દાડી સરકે તું બોલતો નથી.
ઈ ના લે ને યાર. પછી તમે ભણતો ચાય પીવા નથી આવતા.
ચા પી ભલે ફૂલો ફૂલા ડાળી ખપે તો બીજી આદુ નથી રાખતો ઓપ્યો પણ રખાણું જ નહીં.
ઈ તમે હાથ બાજુ રાખો તો મજા આવે.
બીજી વાર વાત.
બીજી વાર પેલા આદુવારી નથી બનાવી તો હવે પાછી માસી
લાગે.
વાહ વિજય બીજી વાર કઢાવી છે વિચાર કરી.
આદુવારી બનાવી. મેં નતું કીધું, આ તો તમે કાઢી હે.
આ આ દુવાર પીવું એટલે
આમાં એ વાત સાચી છે મોરી.
વાંધો નહીં, હાલો કાઢી તો પી નાખી.
ના ના બીજી વાર લઈ જઈએ તો મારે વસૂલ થાય ધક્કો.
અત્યારે જે દસ હજાર બાર હજાર હોય,
પાકો
અને મેં પોતે આ દાળ ભર ભરી.
બરાબર છે, એ
ભર નાખી ને
હા
આપણે તો ખપતો ન હોય.
સુગંધ આવતી, વાત તો સાચી હવે.
આવતી ને આદુ નાખી થોડો.
પછી
ચલો હાલ ચાલ રાખ.
પાવર બેગ છે.
જશું હવે જાવ
હાલો હવ
ભલે ભલે આવજો.
રોકાવો નથી માવીને.
ભાગી જઈ ને હવે. કાકા ને પેર કરી કીધી, ક્યાં કરી કીધી?
હવે અંગૂઠાનું.
તો એ કેવી હોય એટલે એરું જેવી આવે કે?
હા, પહેરું તે ઝીણી હોય.
હે
હા, મોઢું ઝીણું હોય અને પેટ જાડું હોય.
શું થાય કેડે તો?
કેળે તો એને ઉજાગરો કરવો પડે, નકર માથું દુખે.
ના હોય.
હા, ગેન ચડે. એક એક રાત જાગવું પડે.
હવે લઈ લીધી દવા? લઈ લીધી દવા?
હે, હા, દવા લેવો પડે એને.
લઈ લીધી એમ?
હા, નકર ભૂવા જાય ને ઝારો નાખવો પડે, નકર માથું દુખે.
ઓવા ના હોય.
હા, નીંદર આખી રાત નીંદર ન કરવાની.
નીંદર નહીં કરવાની કા આખી રાત?
એટલે દવાખાને રોકાણા એટલે
અત્યારે ખબર.
તું આ
હા
રાત નીકળું ભાઈ.
વીડિયો દઉં દઉં ને આને ઘરે મહેમાન બોલાવતો
ના કોક ને કેડે તો કેવા થાય ને કે હુતા નહીં રાતે.
હા હા હા, રાતે હોવાનું જ નહીં,
એ તો ખબર જ આવી ને તો જ ખબર નથી.
તો કે ઘરે તો મને જા મા મા આગળ.
આખી રાત જાગવાનું.
ઈ કે હવે નહીં જાગે.
આપે થોડી ખબર હોય કે શું કાઢી ગયો. આ ભેગી હતી એટલે નકર દવા કેમ કરવી?
ના ના, કેરીનો અનુભવ હોય. હા,
ડોક્ટર ને કે શું કાઢી ગયો, કા કેડી ગયું તો એ કે
જો હોય હોય આજે લઈ જવાનું મારે નહીં અહીંયા દેખે તો એના પર દવા થઈ જાય.
આવો. તમને તમને ઉગાતા?
હું લઉં ગયો, હાજે લઉં ગયો દવા.
તો હાચી
હા હા ખબર પડે ને શું કેડી ગયું.
પણ આ તો પહેલી બાર રાખી બચારી.
ઓ આવો મહેક બેન, કેમ છો? નિશાળી વરીએ?
કોલેજ.
નિશાળે જા તું, કોલેજ જેવી લાગતી નથી.
ભાગું ન જાય, ભાગું ન જાય, બોલ.
ડ્રેસ તો નિશાળ જેવા જ છે.
લે તો ઈ બોલ બોલ ભલે.
પેલા તારે કોલેજ
કોલેજ એને કાવડ રહેશો તો
જવા દે.
અમારે કોલેજ બચારી સાદી સિમ્પલ જાન.
લોકલ કોલેજ લાગતી છે.
નહીં ચાય પીવું તારે ફૂલ.
ના, હું ઘરે પીતી.
હે આદુ વાળી સારામાં.
હમણાં જ કાઢીએ
ચોરીસ
હા, માસીની ચાય જેવી તેવી ના હોય.
ચાય પીવા આયા છીએ.
જરીક ખમો, હું હાલતી.
ખમે કાણું આવ ચાય પીવું.
હાલો હાલો.
નાની માં પણ જાવ હોય તો મેં પણ કા જાવ ને
હમ ક્યાં જાવ તારે? ક્યાં જાવ? ઘરે હે થયો ઓરે આજુ દીતામાં નાની માં હારું
જાઓ હવે છે ને, હું આ બસ દુકાને નહીં જાવ હવે તો ભાઈ હબારો બેન બધું.
છે ભલે. હવે હબારો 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 ઈ હારો.
હાલ ઓહો, મહેક બેન ને નવો ફોન મળ્યો છે બર્થડે ગિફ્ટમાં, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અત્યારે મારે શું કે ચાર્જિંગમાં રાખો તો એ કે મારા ફોન ને અરજી નહીં મેલો થઈ ગયો. હા, તારો મોબાઈલ હે નસ કરતો ના, મને ભૂખ નથી, આઈફોન તારા કામ નહીં.
આઈફોન લેશું કી? આઈ
અત્યારે આ નવો આવું કોણ,
હા, આવી.
મારે ખાવો તો
હવે આઈફોન નહીં આવે.
આપે લેશું, આપે લેશું, ખાલી ઉવે પાડું દઉં.
હે કાળું હોય હોય આપણે લેશું
આઈ લે ને હરામી.
તમે શીખાડો તો બોલતા આવી, અમે તો બોલતા ના આવે
એ ભલે આપણે ફોન લેવો હોય ને, આપણે ફોન લે તમે હા વારું દે એ ભલે.
એ ખબરમાં પોતરી હાજી.
હા, વાળી છે પછી લેવો જ છે.
બસ, હા, હું બરાબર.
હા હાલો,
હા,
નો ભલે.
ના એને હું આ પ્રસાદી મેલો દીની હતી ને બધી પાસી દીની પ્રસાદી એને.
એ બીજે ઠેકાણે રાખવાની વે.
એ ખબર.
લવ લવ લે જે દે.
આને છે ને તારે મેં નાસ્તો કર.
કરિશ્મા ખાતા તમે આવગા પકડાવ ગયા. સુઈ જવું છે બસ,
બસ કેસી મંગાઈ હતી બહુ.
જવું એ ભલે. હાલો, આવી ગયા હતા મામાને ઘરેથી રિટર્ન, થાકી ગયા હતા એટલે ફૂલ હું નીંદર કરતો હતો, સુઈ જઈ. બ્લોગ કરી દઈએ પૂરો. બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.